I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
A reading from the Holy Gospel according to Saint John, chapter twelve, verses forty-four to fifty. Whoever believes in me, believes not in me, but in the one who sent me. And whoever sees me, sees the one who sent me. I, the light, have come into the world so that whoever believes in me need not stay in the dark anymore. If anyone hears my words and does not keep them faithfully, it is not I who shall condemn him, since I have come not to condemn the world, but to save the world. He who rejects me and refuses my words had has his judge already. The word itself that I have spoken will be his judge on the last day. For what I have spoken does not come from myself, nor what I was to say. What I had to speak was commanded by the Father who sent me. And I know that he commands me eternal life, and therefore what the Father has told me is what I speak. The Gospel of the Lord.
વાલા ભાઈઓ તથા બહેનો, આજના વાંચન, પહેલું વાંચન અને શુભ સંદેશ આપણને ફરી યાદ યાદ દેવડાવે છે કે પાસ્કા પર્વમાં પુનરુત્થાન પામેલા ઈસુનો અનુભવ કર્યા પછી આપણા અનુભવને કેવી રીતે અન્ય લોકોની સામે વ્યક્ત કરવું, આપણી વાણી દ્વારા, આપણી વચન દ્વારા અને આપણા જીવન દ્વારા કેવી રીતે વ્યક્ત કરવું એના સંદર્ભમાં આવે છે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં અંત્યોક લોકોને એક નવી ઓળખ મળે છે. એ બધા ઈસુને અનુસરતા હતા, ઈસુના અનુયાયીઓ હતા. અત્યારે એમને એક નવી ઓળખ છે ખ્રિસ્તી કરીને. તો ખ્રિસ્તી કોને બોલાવવામાં આવે છે? જે ઈસુના ઈસુને વળગી રહે છે, ઈસુના માર્ગ અપનાવે છે, ઈસુના જીવનમાં, જીવન પ્રયાણમાં સાથે ચાલે છે, એમને ખ્રિસ્ત તરીકે ઓળખવામાં આવે છે. અને એ જ ખ્રિસ્તી લોકો શાના આધારે પોતાના જીવનમાં પુનરુત્થાન પામેલા ઈસુને વ્યક્ત કરે છે? પ્રાર્થનામય જીવન. એટલે નવા આગેવાનોને સિલેક્ટ કરવા માટે પ્રાર્થના વડે, પ્રાર્થના દ્વારા પ્રેરણા મેળવે છે અને બર્નબાસ અને શાઉલને પસંદ કરે છે.
પ્રેષિતિક કાર્ય માટે. અને એ જ ઈસુ પણ વારંવાર કહે છે, જે વ્યક્તિ મને જાણે છે, ઓળખે છે, મારી સાથે ચાલે છે, એ જ વ્યક્તિ મારા પિતા ઈશ્વરને પણ જાણે છે, ઈશ્વરને ઓળખે છે અને ઈશ્વર સાથે ચાલે છે. તો એવા ઈશ્વરને ઈશ્વરમય જીવન જીવવા માટે આપણે પણ ઈસુએ બતાવેલ માર્ગ ઉપર ચાલવું પડે. એ જ માર્ગ છે પ્રેમનો માર્ગ, એ જ માર્ગ છે બધાને સાથે લઈને ચાલવું. એટલે ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો, આજે આ આજના વાંચનો ઉપર મનન કરતા આપણી જાતને પણ આપણે થોડીક તપાસીએ. આ પાસ્કા પર્વમાં ઈસુને વધારે ઓળખવામાં, એ આપણા અનુભવ દ્વારા, એ આપણા જીવન દ્વારા, ઈશ્વરમય જીવન દ્વારા બીજાને પુનરુત્થાન પામેલા ઈસુને અનુભવ કરાવવા આપણે ઈશ્વરની શક્તિ આ છે, એના માટે સતત પ્રાર્થના કરીએ. આમેન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.